નમસ્કાર. માણસના મોઢાના દાંત હીરા કરતા પણ કિંમતી હોય છે. હા દર્શક મિત્રો, તમે સાચું જ સાંભળ્યું છે. આ હીરા જેવા દાંતને આપણે કઈ રીતે સ્વચ્છ રાખવા જોઈએ તેવી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે આજે આપણે આ ટોક શોનું આયોજન કરેલ છે. તો આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર શ્રી ભાર્ગવ કાકડિયા, જેઓ એ સ્માઇલ ડિઝાઇનિંગ એન્ડ ઇમ્પ્લાન્ટના સ્પેશિયાલિસ્ટ છે. તેમજ તેઓએ બીડીએસની ડિગ્રી પ્રાપ્ત કરેલ છે અને છેલ્લા અગિયાર વર્ષથી પોતાનું ક્લિનિક ચલાવી રહ્યા છે. તો સર, હું Gajera Vidyabhavan ટ્રસ્ટ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. સર, અમે તમારી પાસેથી દાંતને લગતી તમામ સમસ્યાઓના ઉકેલ જાણવા માટે તત્પર છીએ. તો તમે મને જણાવો કે દાંતની બનાવટ કેવી હોય છે અને તેની કાળજી રાખવા માટે આપણે શું શું કરવું જોઈએ?
દાંતની બનાવટની વાત કરીએ તો દાંતમાં મુખ્યત્વે ત્રણ પડ હોય છે: ઇનેમલ, ડેન્ટિન અને પલ્પ. ઇનેમલ એટલે દાંતનું ઉપરનું પડ, જે દાંત મોઢામાં તથા આપણા શરીરમાં મજબૂતમાં મજબૂત ભાગ તે આપણા દાંતનો ઇનેમલ. તે આપણા હાડકાં કરતાં પણ મજબૂત હોય છે. તે એક નિર્જીવ ભાગ છે. આપણા શરીરમાં ફક્ત એક જ નિર્જીવ ભાગ છે, જે છે આપણું દાંતનું ઇનેમલ. બીજો ભાગ આવે છે તે ડેન્ટિન હોય છે. ડેન્ટિન એટલે ભાગ કે જે ઇનેમલની નીચે અને પલ્પની ઉપર હોય છે. ડેન્ટિન એ સેન્સિટિવ ભાગ હોય છે, જે આપણા દાંતમાં થતા ઝણઝણાટી, પછી દાંત આંબી જવા એવા જે કારણો થાય છે એ દાંતના ડેન્ટિનને લીધે થાય છે. ત્રીજું પડ આવે છે તે દાંતનું પલ્પ આવે છે. પલ્પ એટલે દાંતનો જીભ, જે દાંતને આપણે બ્લડ સપ્લાય પૂરી પાડે છે. આપણા શરીરમાં જે બ્લડ સપ્લાય થાય છે એમ દાંતને પણ બ્લડ સપ્લાયની જરૂર હોય છે, જે બ્લડ સપ્લાય આ પલ્પ દ્વારા આપણને મળે છે. જો દાંતનો સડો પલ્પ સુધી પહોંચી જાય તો આપણને અસહ્ય દુખાવો થાય છે. તેનું મુખ્ય કારણ આ પલ્પ જ છે. અને બીજી વસ્તુ, દાંતને સ્વચ્છ રાખવા. દાંતને સ્વચ્છ રાખવા માટે આપણે તો પહેલાં બે ટાઈમ બ્રશ કરવું છે. બે ટાઈમ એટલે રોજ સવારે જાગીને બ્રશ કરીએ તે, અને મુખ્ય બ્રશ મુખ્ય વાત એ છે કે રોજ રાત્રે સૂતા પહેલાં બ્રશ કરવું છે. અને બ્રશ કર્યા પછી ઓછામાં ઓછા અડધો કલાક સુધી આપણે કંઈ ખાવું પીવું જોઈએ નહીં. જો આપણે તરત જ ખાવા બેસી જઈએ કે તરત જ આપણે ચા, કોફી કે પાણી લઈએ છીએ બ્રશ કર્યા પછી, તો તે દાંતને બહુ જ કંઈ ફાયદો કરતા નથી. અમુકનું એને નુકસાન વધારે થાય છે કે આપણે જે બ્રશ કરેલું છે તે બધું જ ધોવાઈ જાય છે, કે જે બેક્ટેરિયાને મારેલા છે એ પાછા આવી જાય છે. તો એ બ્રશ કરવાનું કંઈ કારણ રહેતું નથી. એના માટે આપણે બ્રશ કર્યા પછી અડધો કલાક પછી જ જમવું જોઈએ અને મુખ્ય રોજ રાત્રે સૂતી વખતે બ્રશ કરવું જોઈએ. બીજું, એને સ્વચ્છ રાખવા માટે આપણે વોટર ફ્લોસર, ઇલેક્ટ્રિક બ્રશ અથવા ફ્લોસર તે બધી જ વસ્તુ આપણે વાપરી શકીએ છીએ, પણ તે તમારા ડેન્ટિસ્ટને પૂછીને પછી જ વાપરવી જોઈએ. આપણે આડેધડ વાપરીએ તો તે કંઈ કામમાં આવતી નથી. અમુકનું દાંતને આપણું નુકસાન વધારે કરે છે.
શું સર, તમે મને જણાવશો કે દાંતના લગતા રોગોથી કેવી રીતે બચી શકાય?
દાંતને લગતા રોગોથી બચવા માટે આપણે મુખ્યત્વે ખોરાકમાં ધ્યાન રાખવું પડે છે, બરાબર? આપણે બહારની વસ્તુ જેમ કે ઠંડા પીણા, સોડા, ચોકલેટ, ગળી વસ્તુ, સ્વીટ, પછી આપણે ઘરે બનતી વસ્તુ છે જે વેફર છે, કુરકુરે છે, એ બધી જ વસ્તુ આપણે ખાઈએ છીએ એ દાંત સાથે ચોંટી જાય છે, જે લાંબા સમય સુધી દાંત હારે ચોંટી રહે છે. એને લીધે શું થાય છે કે દાંતમાં સડાની શરૂઆત થાય છે. એના માટે આપણે આ બધી જ વસ્તુ અવગણવી જોઈએ, લેવી જોઈએ નહીં, બરાબર? જો આપણે એ વસ્તુઓ રેગ્યુલર પ્રમાણે આપણે એને વાપરીએ છીએ તો આપણને દાંતમાં સડો થઈ શકે છે.
સર, મને શું તમે જણાવશો કે ઘણા દર્દીઓમાં દાંત દાંતમાં એવું સેન્સિટિવિટી થાય છે, તે ઠંડુ ખાવાથી કે પીવાથી થાય છે, તેનું મુખ્ય કારણ શું છે? તેનાથી તમે કઈ રીતે રક્ષણ આપો છો?
મેં પહેલાં કીધું તે પ્રમાણે આપણે જે દાંતનું વચ્ચેનું પડ છે ડેન્ટિન, તે બહુ સેન્સિટિવ પડ હોય છે. તે પડ ક્યારે એક્સપોઝ થાય છે? જ્યારે આપણે ઇનેમલ, દાંતનું ઉપરનું પડ, મુખ્ય પડ જે રક્ષા કવચ કહેવાય છે, તે ઘસાઈ જાય છે દાંતમાં. તે ઘસાઈ જવાને લીધે જે ડેન્ટિન ખુલ્લું પડે છે એમાં પાણી, ઠંડુ પાણી, ગળ્યો પદાર્થ કે ગમે તે ગરમ વસ્તુ આપણે ખાઈએ તો આપણને સેન્સિટિવિટી તે ડેન્ટિનને લીધે થાય છે. તેને દૂર કરવા માટે બજારમાં સ્પેશિયલ સેન્સિટિવિટી માટેની સ્પેશિયલ ટૂથપેસ્ટ આવે છે, તે આપણે વાપરવી જોઈએ રેગ્યુલરપણે. જો તે આપણે અમુક સમય વાપરીએ છીએ અને અમુક સમય બંધ કરી દઈએ છીએ તો સેન્સિટિવિટી આપણને પાછી આવી જાય છે.
સર, તમે અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ માહિતી આપી. પણ મારો પ્રશ્ન એ છે કે મોઢાના કેન્સર થવાના મુખ્ય કારણો કયા કયા છે?
મોઢાના કેન્સર થવાનું મુખ્ય કારણ આપણે જે દાંત સ્વચ્છ બરાબર નથી કરતા તે છે. એની સિવાય જે આપણે વ્યસન કરીએ છીએ, મુખ્ય કારણ તેનું વ્યસન છે. વ્યસન એટલે કેવા વ્યસન? માવો ખાવો, બીડી, સિગરેટ, તમાકુ. પછી આપણે રેગ્યુલરલી આપણે દાંતમાં તકલીફ રહેતી હોય અને આપણે કોઈ ડેન્ટિસ્ટ પાસે દેખાડતા નથી તો તે સડો અને તે સડો આપણે દાંતમાં ઊંડો ઉતરે છે. જે ઊંડું ઉતરવાને લીધે તે હાડકાની અંદર જાય છે અને હાડકાની અંદર જઈને પછી ત્યાં સડો પેદા કરે છે. તેને લીધે આપણે કેન્સર થવાની શક્યતા વધી જાય છે. મેઇન છે તે આપણું પાન, માવા, મસાલા જે આપણે ખાઈએ છીએ તે છે. જો તે આપણે બંધ કરી દઈએ તો કેન્સર થવાના કારણો પણ ઓટોમેટિક ઓછા થતા જાય છે.
સર, મારે એ જાણવું છે કે ઘણીવાર પેઢા દુખે છે અથવા તો લોહી નીકળે છે, આવું શા માટે થાય છે?
મુખ્યત્વે પેઢા દુખવાનું અને એમાંથી લોહી નીકળવાનું એક કારણ હોય છે કે દાંતમાં છારી જામે છે, જે દાંત અને પેઢાને એકબીજાથી અલગ કરે છે. એને લીધે શું થાય છે કે દાંત અને પેઢા વચ્ચે ખાવાનું ભરાય છે. તે ખાવાનું ભરાય છે એટલે ત્યાં જગ્યા થઈ જાય છે, તે જગ્યામાંથી લોહી નીકળે છે. બરાબર? તેને દૂર કરવા માટે આપણે દાંતને બરાબર સાફ સફાઈ રાખવી જોઈએ.
સર, રૂટ કેનાલ શા માટે કરાવવામાં આવે છે?
રૂટ કેનાલ એટલા માટે કરવામાં આવે છે કે જે દાંતમાં સડો પડે છે તે દાંતના પહેલા લેયરમાંથી બીજા લેયરમાં અને બીજા લેયરમાંથી ત્રીજા લેયર પલ્પ પલ્પ પાસે પહોંચી જાય એટલે દાંતમાં અસહ્ય દુખાવો થાય છે. તે અસહ્ય દુખાવો કોઈ પણ સહન કરી શકે નહીં અને જો આપણે દાંત કાઢી નાખીએ તો આપણે ખાવાનું બંધ થઈ જાય. જો દાંત બચાવવું હોય તો આપણે રૂટ કેનાલ કરવી પડે છે, બરાબર? તેના માટે આપણે રૂટ કેનાલમાં આપણે પલ્પને બરાબર સાફ કરીએ છીએ. સાફ કરીએ એટલે દુખાવો દાંતનો વયો જાય છે. દાંતનો દુખાવો વયો જાય પછી એની ઉપર કેપ પહેરાવવામાં આવે છે અને દાંત પહેલાંની જેમ જ કામ આપવા માંડે છે. પછી દાંતમાં કોઈ પણ જાતનો દુખાવો થતો નથી.
સર, મારા મનમાં હજુ એક એ પ્રશ્ન થાય છે કે તમે તમારા દર્દીઓને દાંતના દર્દોથી બચાવવા શું કરો છો?
મુખ્યત્વે તો હું એમને સાચી સલાહ આપું છું કે તમે શું ખાઓ, શું ના ખાઓ, બરાબર? બીજું, દાંતનો રેગ્યુલર ચેકઅપ દર છ મહિને અથવા દર બે મહિને દાંતનો રેગ્યુલર ચેકઅપ કરાવતા રહો, કેમ કે દાંતના સડા ગમે ત્યારે થઈ શકે. એવું નથી કે એક દાંતમાં સડો આપણે સારો કર્યો તો બીજા દાંતમાં ન થાય. આપણા મોઢામાં બત્રીસ દાંત આવે, એમાંથી ચાર ડાપણ દાંત આવે, બરાબર? ચાર ડાપણ દાંત તો આપણે કાઢવાની જ હોય અને કંઈ રાખવાનો ને એનો કંઈ મતલબ નથી. પણ જે અઠ્યાવીસ દાંત છે તે આપણા મુખ્યત્વે ખાવામાં, બોલવામાં કામમાં લાગે છે. બધા દાંતને બચાવવા માટે આપણે રેગ્યુલર ડેન્ટલ ચેકઅપ કરાવવું જોઈએ.
સર, ડેન્ટિસ્ટ બનવા માટે શું કરવું?
ડેન્ટિસ્ટ બનવા માટે તો પહેલાં તો બહુ ભણવું પડે. એના માટે અગિયાર બાર સાયન્સ પછી આપણે નીટની એક્ઝામ આવે છે. નીટની એક્ઝામ ક્લિયર કર્યા પછી તમને એમબીબીએસ, બીડીએસ, બીએમએસ, બીએચએમએસ એ રીતે ડૉક્ટરના જે પ્રોગ્રામ આવે છે એમાં તમને તમારા મેરિટ પ્રમાણે એડમિશન મળી શકે છે.
સર, આજના ડોક્ટર દિવસ નિમિત્તે તમે અમારા દર્શક મિત્રોને શું સંદેશો આપશો?
દર્શક મિત્રોને એટલો જ સંદેશો આપવા માંગીશ કે તમે તમારા શરીરના દોસ્ત અને દુશ્મન બંને છો. જો તમે તમારા શરીરની સાચવણી રાખશો બરાબર, તો તે એના દોસ્ત છો. પછી જો તેને આડેધડ વ્યસન કરીને કે બીજા કોઈ પણ રીતે એને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશો તો તમે એના દુશ્મન છો. તો તમારે વિચારવાનું છે કે તમારે એના દોસ્ત બનવું છે કે દુશ્મન બનવું છે. એવી જ રીતે તમારે ખુશ રહો, નિરોગી રહો અને સ્વસ્થ રહો.
Thank you sir. તમે અમારા દર્શક મિત્રોને દાંત કેવી રીતે સ્વચ્છ રાખવા, તેના રોગોથી કેવી રીતે બચવું તેના વિશે ખૂબ જ સરસ માહિતી આપી. તમે તમારો કિંમતી સમય અમને આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you sir.
Thank you.